આપણે આ હતા, આપણે આ હતા. આપણે હજી 35,000નો પગારદાર હોય તો આપણે રસોડા સુધી બૂટ નથી કાઢતા ને, ચપ્પલ નથી કાઢતા ને, આપણે બે પાંજરે થઈ જાય એટલે આપણે બધું ભૂલી જાય. જો આ બાપ ન હોત તો કાંઈ ન હોત, આ બાપ ન હોત તો કાંઈ ન હોત. માનો, માનો ને, એને જો એના હાથમાં કાંઈ દેખાય તમને? આ દીકરીના હાથમાં કાંઈ દેખાય? તમે જોજો કોઈ જાતનું, અને તો પણ જોજો, જો એનું જીવન, બંનેનું જીવન જોજો જોઈએ તમે. એના મંગલ પરિણય સંસ્કાર થઈ જાય પછી એનું તમે જીવન જોજો જોઈએ, ઉત્તમ કોટીનું જીવન હશે. તમે જોવું જોઈએ. એટલે આ વસ્તુ જો બાબા સાહેબ આંબેડકર ન હોત તો આપણે ન હોત. માત્ર ને માત્ર આ બોલવાનો વિષય નથી, કારણ કે આ કૃતિ જ એવી છે કે આપણું કાળજું કંપી જાય, આપણું કાળજું કંપી જાય વસ્તુ. અને જે ઘરે બેઠા છે ને હુતાને, એ લોકો સાંભળે છે મને. તમે મહેસૂસ ખાલી કરજો શબ્દોને, શબ્દોને મહેસૂસ કરજો. અને તમારું જો જમીર જાગે ને, તમારે બેઠા બેઠા જમીર જાગે ને, તો સમાજ ઉત્થાન માટેના કાર્યો કરવા નીકળી જાજો તમે. સમાજ ઉત્થાન, સમાજ કેમ આગળ વધે એવા વિનમ્ર પ્રયાસ કરજો. એટલે આ બહુ મહત્વની વસ્તુ છે. વધારે તો આપણામાં વધારે તો વિશેષ તો કંઈ બોલાય એમ નથી વસ્તુ.
एक बेबस के नीर से पूछो, कितनी पीड़ है छाती में, क्या है उसका दोषी वो मूरख, क्यों जन्मा इस जाति में, पल पल मन में कैसी।
जले, आत्मा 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 जले। एक बेबस के नीर से पूछो कितनी पीड़ है छाती में, क्या है दोष वो मूरख जन्मा इस जाति में। पल पल मन में कैसी चिता जले, आत्मा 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 जले। एक बेबस के नीर से पूछो जाति में, पल पल मन में कैसी चिता जले। आत्मा जले, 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 आत्मा जले। कैसा समय है पुत्र पिता को बूंद भी जल की दे ना सका वो। टूटी हुई मटकी की भांति भीतर।
का दीप बुझा, जीवन का रास्ता जैसे कोई बंधक मुक्त हुआ। रैना भी आए तो, रैना भी आए तो धूप ना ढले। आत्मा जले, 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 आत्मा जले। बालक के रक्त से लिख दो वेदों और पुराणों में, किसका किसका नाम लिखा है धर्म धनुष के बाणों में। पूछो ये पापों की, पूछो ये पापों की रीत क्यों चले। आत्मा जले, आत्मा जले, आत्मा जले, आत्मा जले, आत्मा जले, आत्मा जले, आत्मा।
તમે માણા, હું માણા.
एक बेबस के वीर से पूछो, कितनी पीड़ है छाती में, क्या है उसका दोष वो मूरख, क्यों जन्मा इस जाति में।